અને મને લાગે છે કે ગોંડલનું સર્ટિફિકેટ કોઈ અમદાવાદથી પ્રેસ મીડિયાના મિત્રો આપી દે, કોઈ ફલાણા ગામથી આપી દે કે કોઈ મીડિયા ચેનલ આપી દે એટલે ગોંડલ બદનામ થઈ જાય છે, અથવા તો ગોંડલને સારું કહી દે તો સારું થઈ જાય, આવું હું કંઈ માનતો નથી.
ગણેશ ગોંડલના કેસ સામે આજે અનુસૂચિત જાતિ સમાજ દ્વારા રેલી કરવામાં આવી. આજે વાત એ વિષય પર કરવી છે કે ગોંડલના ગામડાઓ બંધ રહ્યા એ સ્વયંભૂ રહ્યા કે ગણેશ ગોંડલના ખોફથી રહ્યા, અને વાત એ પણ કરવી છે કે ગણેશ ગોંડલના સમર્થકો પત્રકારોને ધમકાવી રહ્યા છે. નમસ્કાર, sanatan satya સમાચારમાં હું છું આપની સાથે ચાંદની ભટ્ટ. ગત તારીખ 23 મેની રાત્રે ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા અને તેમના માણસો દ્વારા જૂનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખના પુત્ર અને શહેર NSUIના પ્રમુખ સંજય સોલંકીનું અપહરણ કર્યું હોવાની ઘટના બની હતી. જે બનાવને પગલે સમગ્ર અનુસૂચિત જાતિ સમાજમાં રોષ ફેલાયો છે. ત્યારે આજે જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર, rajkot, jamanagar, ધોરાજી, ઉપલેટા તેમજ સૌરાષ્ટ્રભરના અનુસૂચિત સમાજ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે બીજી બાજુ સમર્થનમાં સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડ સાથે ગોંડલના 84 ગામો સ્વયંભૂ સજ્જડ બંધ રહ્યા છે. હાલ એક તરફ ગણેશ ગોંડલનો વિરોધ અનુસૂચિત જાતિ સમાજ દ્વારા કરવામાં આવી રહ્યો છે, તો બીજી તરફ એમની તરફેણમાં ગોંડલના ગામો સજ્જડ બંધ છે તેવું માર્કેટિંગ યાર્ડના ચેરમેન અલ્પેશ ઢોલરિયાએ જણાવ્યું હતું. હવે જોવાનું એ છે કે આ ગામો ગણેશ ગોંડલના ખોફથી બંધ છે કે ખરેખર એમના ચાહકો દ્વારા બંધ કરવામાં આવ્યા છે, કે પછી ખરેખર ગોંડલના લોકો આ વિષય પર ગણેશ જાડેજાની સાથે છે. આ બનાવ બન્યા બાદ અમુક ઓડિયો પણ સામે આવ્યા, જેમાં પત્રકારોને ધમકીભર્યા શબ્દોથી પણ વાત કરવામાં આવી છે, જેમાં નિર્ભય ન્યૂઝના ગોપી ઘાંઘર જેવા પત્રકારોને ધમકીઓ પણ આપવામાં આવી. ત્યારે સવાલ એ છે કે ખરેખર ગામડાઓ સ્વયંભૂ બંધ છે? કારણ કે કાયદો હાથમાં લઈને જે વ્યક્તિ કામ કરતા હોય અને એ વિષય પર જ્યારે પત્રકારો વાત કરે ત્યારે તેમને ધમકાવવામાં આવે તો કોઈ જનતા કઈ રીતે સાથ આપે? કારણ કે પત્રકારો જે લડાઈ લડતા હોય એને કોઈ સાથે કોઈ નાતો નથી હોતું. જ્યારે કોઈ વ્યક્તિ કાયદો હાથમાં લે અને ત્યારબાદ પોલીસ જો કામ ન કરતી હોય ત્યારે પત્રકારો સવાલ કરે એ જ પત્રકારોનું કામ હોય છે, અને એમને ધમકી આપવી એ કેટલી યોગ્ય છે? તમારા સારા કામને પત્રકારો બિરદાવે છે ત્યારે તમને પત્રકારો બહુ જ સારા લાગતા હોય છે, પરંતુ જ્યારે તમે ખોટા કામ કરો ત્યારે તમે એવું વિચારો કે અમારા વિશે કોઈ કંઈ બોલવું જ ન જોઈએ, તો એ ક્યારેય શક્ય નથી. સારા પત્રકારો સાચી વાત હંમેશા ડંકાની ચોટ પર કરતા રહેશે. સામે જયરાજસિંહ જાડેજાએ આજે પત્રકાર પરિષદ યોજી હતી અને જણાવ્યું હતું કે મીડિયાએ એકતરફી ચલાવ્યું છે, આનો જવાબ ગોંડલની જનતા આપશે.
મારી દ્રષ્ટિએ આજના દિવસ જે ગામનું વાતાવરણ બન્યું, દલિત સમાજના આગેવાનોએ જે રીતે જૂનાગઢથી રેલીનું આગમન ગોંડલ સુધી કર્યું, હું તો ખાસ કરીને ગોંડલ શહેર અને ગોંડલની તાલુકાની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું કે અમે કોઈ જાતનું એલાન આપેલું નથી. આમ છતાંય સ્વયંભૂ ગોંડલ શહેરે અને ગોંડલ તાલુકાએ જે રીતે બંધ પાડ્યું, જે રીતે અમને સમર્થન કર્યું અને શાંતિપૂર્ણ ગામ બંધ રહ્યું, એના માટે હું ગોંડલની જનતાનો, ગોંડલ તાલુકાની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું. વિશેષ આભાર હું દલિત સમાજનો માનું છું કે અહીંના તમામ દલિત સમાજના આગેવાનો સતત મારા સંપર્કમાં હતા. દલિત સમાજના આગેવાનોએ મને ખુલ્લું સમર્થન કર્યું. દલિત સમાજના મને જાણવા મળ્યું દલિત સમાજના આગેવાનો આજની રેલીમાં જોડાયા પણ નથી, એમનો પણ હું વિશેષ આભાર માનું છું. અને ખાસ કરીને ફરીથી મારી જનતાનો, ગોંડલ અને શહેરની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને જે રીતે ગોંડલનું વાતાવરણ, જે ભાઈચારાનું વાતાવરણ છે, આ વાતાવરણ કાયમી બનશે અને આના માટે મારો પરિવાર જે રીતે મને જે રીતે પરિવારની જે રીતે પારિવારિક હૂંફ મળે છે સમાજની, દરેક સમાજની, એ રીતે હું અને મારો સમાજ હંમેશા અમારા વિસ્તાર હારે જોડાયેલા રહીશું. અને ફરીથી હું બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું.
બાપુ, જયરાજસિંહ બાપુને છંછેડવાનો પ્રયત્ન આજે થયો.
હા, તો લોકો ભાઈ રેલી છે, સભા છે, સરઘસ છે, આની અંદર કોઈ આ રીતે બોલતું હોય એનાથી એનું લેવલ અને મારું લેવલ, બેના લેવલમાં ઘણો બધો તફાવત પડે છે. એટલે આવા લોકોને મને લાગતું નથી કે મારે જવાબ દેવો જોઈએ. આવતા દિવસોની અંદર જે કાંઈ પ્રેસ મીડિયામાં ચાલ્યું છે એની પણ હું અત્યારે તમને વાત કરું છું, પણ એ તો ગોંડલની જનતા જવાબ દેશે. મારે કે મારા ગણેશે એનો જવાબ નથી દેવાનો, તો ગોંડલની જનતા સમયમાં જવાબ આપશે. અને વિશેષ એ પણ કહી દઉં, અત્યાર સુધી જે મીડિયાની અંદર ચાલ્યું છે એ એકતરફી બધું હાલ્યું છે કે ભાઈ અહીંયા આવું છે, અહીં તેવું છે. એલાન આપ્યા વગર ગામ જ્યારે બંધ રહે છે, દરેક સમાજનું મને સમર્થન મળે છે, મને દલિત સમાજનું સમર્થન મળે છે. ત્યારે નરી વાસ્તવિકતા તમે બધા પણ મિત્રો જોઈ શકો છો કે ગોંડલની વાસ્તવિક પરિસ્થિતિ શું છે. અને આવતા દિવસોની અંદર જનતા એનો સૂર વ્યક્ત કરવા માટે જનતા ભેગી થવાની છે, આમ સમાજ ભેગો થવાનો છે અને એમાં ગોંડલની જે બદનામી થઈ છે એની ચર્ચા જનતા કરવાની છે. અને મને લાગે છે કે ગોંડલનું સર્ટિફિકેટ કોઈ અમદાવાદથી પ્રેસ મીડિયાના મિત્રો આપી દે, કોઈ ફલાણા ગામથી આપી દે કે કોઈ મીડિયા ચેનલ આપી દે એટલે ગોંડલ બદનામ થઈ જાય છે અથવા તો ગોંડલને સારું કહી દે તો સારું થઈ જાય, આવું હું કંઈ માનતો નથી. પણ અહીંની લોકલ જો વાત કરવામાં આવે તો ગોંડલની જનતા જ આનો જવાબ આપે મને વ્યાજબી લાગે છે. અને ગોંડલની જનતા 100% જે રીતે મીડિયાની અંદર અપપ્રચાર થયો છે, ભ્રામક પ્રચાર થયો છે, એનો જવાબ મીડિયા સમક્ષ મારી જનતા આપશે.
બાપુ, આખી આ જે ઘટના બની છે, તમારી દ્રષ્ટિએ આ ઘટનામાં શું હકીકત છે? તમે શું, કારણ કે ગણેશભાઈ તમારી સાથે સંપર્કમાં તો હશે, હવે બન્યું છે કે નથી બન્યું, અને ખાસ ન્યાય તંત્રને લઈને.
મારી દ્રષ્ટિએ જે કાંઈ ઘટના ઘટી છે આ ઘટના એક આકસ્મિક છે. અને આકસ્મિક ઘટના કેને કહી શકાય કે દાખલા તરીકે તમે અત્યારથી તમારું વ્હીકલ લઈને તમે તમારા ઘરે જાઓ છો અને તમારે કદાચ કોઈની હારે અથડાવાનું થાય તો તમારો કોઈ ઈરાદો ખરો?
આ ઘટનાને માત્ર ને માત્ર હું આકસ્મિક ગણાવું છું. કોઈ પૂર્વ હજુ આની અંદર કાવતરું નથી. જે જૂનાગઢનો દલિત પરિવાર છે એની યારે મારે પારિવારિક કોઈ વાંધો નથી, મારે પેઢી દર પેઢીનું કોઈ વેરઝેર નથી. આ લોકોને હું કોઈને ઓળખતો પણ નથી, ગણેશ પણ એને ઓળખતો નથી. મેં તમને કીધું એમ આ ઘટના માત્ર ને માત્ર આકસ્મિક ઘટેલી છે.
પણ બાપુ, આજે જાહેર મંચ ઉપરથી આપના નામજોગ, આપના પરિવારના નામજોગ એક ચેલેન્જ ફેંકવામાં આવે છે કે અમને ભારતીય જનતા પાર્ટી સાથે વાંધો નથી, કોઈ સમાજ સાથે વાંધો નથી, પરંતુ જયરાજસિંહ બાપુ અને પરિવાર સાથે અમને વાંધો છે.
આવો વાંધો જો કોઈને મારી હારે હોય તો મને એમાં કાંઈ ફેર નથી પડતો. આવો વાંધો મારી સામે હોય તો મારે એનો કોઈ જવાબ દેવાનો થતો નથી. મારી હારે એવો વાંધો ચાલુ રાખે, મને એનો વાંધો નથી.
બાપુ, સેટલમેન્ટ માટે રૂપિયા આપવાની પણ વાત કરવામાં આવી હતી કે.
આના માટે સેટલમેન્ટ હું ક્યારેય કરું નહીં. સેટલમેન્ટ માટે મેં કોઈ રૂપિયાની ઓફર કરેલી નથી અને આ વસ્તુને મારી દ્રષ્ટિએ આકસ્મિક સિવાય હું આ વસ્તુને કાંઈ વેરઝેરની ભાવનાથી જોતો નથી.
બાપુ, ન્યાયતંત્રને લઈને આપનું.
ન્યાયતંત્ર ઉપર મને સંપૂર્ણ ભરોસો છે કે ન્યાયતંત્ર જે કાંઈ નિર્ણય કરશે એના ઉપર મને સંપૂર્ણ ભરોસો છે.